એક મોટા સમાચાર આવી રહ્યા છે કે જ્યારે ભારતની સેનાઓ pahalgamનો બદલો લેવા માટેની તૈયારી કરી રહી હતી, ત્યારે ahmedabad police અને ભારતીય ગુપ્તચરો ગુજરાતમાંથી પકડેલા બાંગ્લાદેશીઓને ખાસ વિમાન મારફતે બાંગ્લાદેશ મોકલી રહ્યા હતા. ગુપ્ત ઓપરેશન હતું અને હમણાં સુધી 400 કરતાં વધુ બાંગ્લાદેશીઓને બાંગ્લાદેશ રવાના કરી દેવામાં આવ્યા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે pahalgam હુમલા પછીની ઘટનાઓની. તારીખ 22મી એપ્રિલના રોજ pahalgamમાં એક કાયરતાપૂર્ણ હુમલો થાય છે અને નિર્દોષ 26 ભારતીયોને ગોળી મારી દેવામાં આવે છે, કારણ કે તેઓ હિન્દુ હતા અને પાકિસ્તાનની ઈચ્છા એવી હતી કે હિન્દુઓના નામે ગોળી મારો એટલે ભારતમાં હિન્દુ અને મુસલમાન આમને સામને આવી જશે. પણ ભારતના મુસલમાનો અને હિન્દુએ ભેગા થઈ આ મેલી મુરાદને બર આવવા દીધી નહીં. બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે અમે જડબાતોડ જવાબ આપીશું અને ભારતીય સેનાને લીલી ઝંડી આપી હતી કે સ્થળ અને સમય તમે નક્કી કરો, હવે તો આનો જવાબ મળશે જ. એટલે જ ભારતીય સેના તેની તૈયારીમાં લાગી રહી હતી. બીજી તરફ ahmedabad, વડોદરા, સુરત, રાજકોટ અને જિલ્લાઓની અંદર ગુજરાત પોલીસે એક અભિયાન હાથ ધર્યું હતું, જેમાં જે વિદેશી નાગરિકો અહીંયા રહે છે તેમને શોધી કાઢવાના હતા. પાકિસ્તાનીઓ જે હતા, જે વિઝા ઉપર અહીંયા આવ્યા હતા, તેમને 48 કલાકની અંદર ભારત છોડી દેવાનો આદેશ આપવામાં આવ્યો હતો. ગુજરાતમાં મોટા પાયે બાંગ્લાદેશી ઘૂસણખોરો ઘૂસી આવ્યા છે, તેમને શોધી કાઢવાનું અભિયાન પણ શરૂ થયું હતું, જેમાં ahmedabadના ચંડોળામાંથી 186 બાંગ્લાદેશીઓને ahmedabad પોલીસે શોધી કાઢ્યા હતા. આમ 500 કરતાં વધુ બાંગ્લાદેશીઓ ગુજરાતમાંથી મળી આવ્યા હતા. જ્યારે સેના તૈયારી કરી રહી હતી કે હવે pahalgamનો બદલો લેવાનો છે, ત્યારે ahmedabad police અને ભારતીય ગુપ્તચર સેવાના અધિકારીઓ આ પકડાયેલા બાંગ્લાદેશીઓને કેવી રીતના બાંગ્લાદેશ મોકલવા તેની તૈયારી કરી રહી હતી. અમને જાણકારી મળી કે ગુપ્તચર સેવાના અધિકારીઓએ ભારતીય વાયુસેનાના અધિકારીઓ સાથે ટાઈઅપ કર્યું અને વડોદરા ખાતે એરફોર્સના ખાસ વિમાનોને તૈનાત કરવામાં આવ્યા અને હમણાં સુધી 400 કરતાં વધુ બાંગ્લાદેશીઓને વડોદરા એરપોર્ટથી પશ્ચિમ બંગાળના એરપોર્ટ ઉપર ઉતારી દેવામાં આવ્યા અને ત્યાંથી બાંગ્લાદેશ તરફ પુશબેકની યોજના પ્રમાણે, પુશબેકની ટ્રીટી પ્રમાણે મોકલી દેવામાં આવ્યા છે. આમ ભારતીય વાયુસેના અને ભારતીય ગુપ્તચર સેવાના અધિકારીઓએ એક મોટા ઓપરેશનને પાર પાડી ગુજરાતમાં ઘૂસી આવેલા બાંગ્લાદેશીઓને રવાના કરી દીધા છે. હજી બીજો જથ્થો પણ આ જ રીતે બાંગ્લાદેશ મોકલી દેવામાં આવશે. ગુજરાતને ઘૂસણખોરોથી મુક્ત બનાવવા માટે ગુજરાત પોલીસ, ભારતીય વાયુસેના અને ભારતીય ગુપ્તચર સેવાના અધિકારીઓ કામ કરી રહ્યા છે, તેમને અમારી સલામ છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો અને શેર કરો. એક વિનંતીને એક આગ્રહ પણ છે, તમે સ્ટોરી જુઓ છો પણ બેલ આઇકોન દબાવતા નથી. વિનંતી છે, બેલ આઇકોન દબાવો, પછી બીજી સ્ટોરી ઉપર હું પાછો આવું છું. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.